મિનિમમ ગુટકા, પાન બધું ગાર્ડનમાં વાપરે, કોઈ થૂકે નહીં જાહેરમાં. નો ટોબેકો યુઝ કરવા માટે એક એક ગાર્ડનમાં ધીરે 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 અમે પ્રયત્ન કરી રહ્યા છે. આશા રાખીએ છીએ કે પબ્લિક પણ એને અમલમાં લાવે. ફક્ત વીએમસીનું કામ નથી સિટીને સ્વચ્છ રાખવાનું, તમામ નાગરિકોનું એક જવાબદારી છે. અમે એ જ આશા રાખીએ, વડોદરાના નાગરિકોને અપીલ કરીએ છીએ કે પાન, ગુટકા બધું વપરાશ પણ ઓછું થાય અને જાહેરમાં થૂકવાનું પણ ઓછું થાય, જેથી કરીને અમે સિટી અને ગાર્ડનને બધાને સાફ રાખી શકીએ.
વડોદરા કેટલા ગાર્ડન્સમાં?
See, there are total almost 135. અમે એક બેથી કમાટી બાગથી શરૂ કર્યું છે, એટલે ધીરે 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 ચાર પાંચ એક એક ઝોન વાઇઝ કરીને આપનારા 1-2 મહિનાની અંદર બધા ગાર્ડનમાં લઈ જવા માટે માંગીએ છીએ. પહેલાં સાઇનેજીસ પણ મૂકીશું. સાઇનેજીસ મૂક્યા પછી અમે આઈસી એક્ટિવિટી શરૂ કરી શકીએ.
નાગરિક પાસે દંડ લેવાનો?
સી, આવર મોટિવ is, દંડ લેવાની મોટિવ નથી, ગંદકી કરવા ઓછું કરવા માટે જ આ પ્રક્રિયા છે. દંડ બધા માટે એન્ડ નથી, પણ બિહેવિયરલ ચેન્જ લાવવા માટે આ એક ટૂલ છે અને અમે આશા રાખીએ મિનિમમ યુઝ કરવામાં આવે એવી રીતે વાત કરીએ.